હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના 8 અને આપણે આજ ગંગા દોવા આવ્યા જ મોડા, કારણ કે સવારમાં આપણે વરસાદ ચાલુ થઈ ગયો હતો, એટલે ખબર હોય કે હવે આપણે એવો બધો વરસાદ આવશે નહીં, કારણ કે સવારમાં હે ને સાટા તહ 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 થોડાક નાખીને વયો જાય, પછી પાછો આવતો નથી જોઈએ એવો વરસાદ. આમ આમ ગીરમાં વરસાદ થઈ ગયો, આપણે ભાખરવડનો તો 3 ફૂટ ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. અત્યારે ડેમ ઉપર એવું પાણી જાય છે, એ બાજુ બધે એવી નદીઓ ગયું છે એમ. આપણે નથી આ બાજુ, અમારે તો સેલાય નથી ભરાણા, પણ મોલને કાંઈ જરૂરી નથી એવો વરસાદ છે. અને આપણે જે ફૂલ રોપ્યા હતા ને એમાં હવે આપણે ખબર જ હતી કે સીધા ફૂલ જ આવશે. ઓણ આપણે રોપા જ એવડા મોટા થઈ ગયા હતા, એટલે બધાય રોપડામાં સીધા ફૂલ જ આવ્યા છે. ગંગાને દોઈને એટલે ગોમતીને બાયણે લઈ આવવી પડે. આપણું ગોડાઉન એવડું મોટું છે, પણ તોય ગંગાને તો હાકડ જ થાય.
એને તો વૈસો વૈસે જ જોઈએ.
પંખા હેઠે જ. એટલે આને થોડીક વાર બાયણે રાખી, પણ આને કઈ ઉપાધિ ન હોય. જોઈએ એમનો કે ખડ છે તો એને સરવું છે, અને સરવા મૂકો તો ધરાઈ જાય. ગોમતી લ્યો, જવા દે. હવે અંદર બાંધી દ્યો. આમાં એવું છે કે આપણે વરસાદ આવતોય નથી ને જાતોય નથી, ફૂ ફૂ આવ્યા રાખે, એટલે ઢોરને બિસાડાને ફરજિયાત અંદર રહેવું પડે. આજે આખી રાત અંદર રાખ્યા અને અત્યારમાં ટહ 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 સાટા ચાલુ થઈ ગયા, એટલે અંદર જ રાખવા પડે ત્રણે ત્રણને. ગોમતી, ગંગા એનો ખાણ ખાધું હોય દઈ દો ગોમતીને, થોડુંક તો રાખી જ દે પાછી તો. રી સારું, પણ ગોમતી ખાઈ નહીં તાજી થઈ જાય ભેગે ભેગી.
થોડુંક રાખી દઈએ ભાઈ.
અને હવે ખાવા જાહે જો હૈયારું.
તો ખાવું કોઈ તને નથી ખાવું, કોક ખાઈને તો ખાવું.
હમણાં એને સાટશે આને હોતા. નંદીને આમ સેલે બાંધે, ગંગાને તો આપણે પંખા હેઠે જ બાંધવાની, એને કઈ કષ્ટી ના પડવી જોઈએ.
બસ ખાઈ લ્યો બે.
ખોટી સીધા ફૂલ આવવા માંડ્યા ને હવે એક એક ફૂલ તો બધાયમાં આવી ગયો. એટલે થોડાક ટાઈમમાં આપણે ફૂલ ઉતરશે અને શિવજીને ચડાવવા થાહે. લાગત ફૂલ આવી ગયું છે, પણ આ રોપડા મોટા બહુ થાય ને એમ ઝાઝા ફૂલ આવે, એટલે હજી મહિનો લાગશે બહુ ફૂલ આવવામાં. ચાર ચાર પાંચ પાંચ તો ઉતરશે જ, પણ ચોટી ગયા એ ને પાંદે પરબારા જ રોપડા. અને વરસાદ તો ધીમો ધીમો ચાલુ જ હતો, એટલે સીધા ફૂલ ખીલા. અને અહીંયા આપણે વાલોર ને વાલ ને એ વર્ષો વર્ષનું આપણું ઠેકાણું છે કે ગારના ઢગલે જ વાવવાનું, વર્ષો વર્ષ અહીંયા જ થાય છે. અહીંયા લગભગ આ વાવતા હોય કે ઉગી જતા હોય તો મને નથી ખબર.
કારેલી વાવી છે અહીંયા હોત. અને આવી રીતના હું આ થાંભલિયું ખોડી દીધી ને એટલે વેલા ઊંચા જાય, ઉતારવા ટાણે મજા આવે, એટલે પછી સીધા ગારના ઢગલા ઉપર જાય. કારેલીમાં તો ફૂલે ઉઘડવા માંડ્યા છે અહીંયા હોત. હવે તો કારેલા આવવા માંડ્યા છે. આપણે આવી ગયા રસોડામાં રસોઈ બનાવવા માટે, એટલે આપણે બનાવવાનો છે દૂધીનો ઓરો. અને આપણે આજ વાડીએથી દૂધી લેતા આવ્યા હતા, ઉતરી હતી તે, એટલે હજી બહુ જાજી દૂધી નથી ઉતરતી. આની પહેલા એક ઉતરી હતી, વાડી વાળાએ શાક બનાવ્યું. આજે આપણે લઈ આવ્યા. આપણે દૂધીનું શાક બહુ કોઈ ખાતું નથી, એટલે ઓરો બનાવી. આમાં દેવાંશી રૂહીને ખાઈ લે, નાનું પડે પણ બહુ ભાવે નહીં દૂધીનું શાક, એટલે આપણે દૂધીનો ઓરો બનાવી. દૂધી બાફી નાખી છે, હાવ બફાઈ ગઈ એટલે ચૂંદો થઈ જાહે. અને લસણ જાજુ જોઈએ કોઈ પણ ઓરો હોય. ડુંગળી અને ટમેટા ને આપણે મરચાંનો સંભારો કરવો છે, એટલે બધું તૈયાર કરી લીધું. એટલે હવે આપણે ઓરાનો વઘાર કરી નાખી. અને ઓરામાં તેલ જોઈ જાજુ, થોડુંક આપણે જાજુ જ રાખ્યું છે. રાઈ, જીરું, હિંગ અને હળદર, લસણ, ડુંગળી. આપણે ઓલો ઓરો વઘારીને વઘાર તો એવી રીતના જ કરવાનો હોય, એટલે સ્વાદ એવો જ આવે એમ.
એટલે દૂધીનો ઓરો નથી ને?
દૂધીનો જ છે.
હે, તો તો હારામાં હારું લે.
હા,
કારણ કે અત્યારે દૂધીનો ઓરો મળે ખાવા તો મગજ ટાઢો થઈ જાય.
એક તો વરસાદ હરખો થતો નથી એટલે મગજ થોડો ઓલો થઈ ગયો હોય ને. ઝરમર ઝરમર આવે છે, નથી આવતો એવું નથી, પણ જો ધીમો પાછો રેડો આવ્યો એટલે આપણે રેડે પડી ગયો છે એમ.
હા, એમ કરતા કરતા વધી જાય.
તો સારું, આપણે ઈ જ જોઈશે.
હા,
સંભારો ભેગો બનાવું છું જો મરચાનો. આમાં અમે આવતો જાતો લોટ નાખી મરચાનો, બહુ લોટ નહીં નાખી.
જો બાઈ એક બાસકું તલનું કંઈક ચોખ્ખું કરવાનું બાકી છે, એટલે બાઈને કાઢ્યું છે. અને ભાઈ આપણે ભેગા ને ભેગા કારીગર તો હે જ બધું. શું કરશે એલા તું?
તલ ચોખા તો બે થઈ ગયા.
હા,
આ પોરબંદર એ બાજુ વયા ગયા, પછી હાઈતમ આઈટમ આવી ગઈ. એમાં કોક કાકડો મોટો થઈ જાય.
બસ એવું છે. બાકી તો આમ તો કમ્પ્લીટ જ છે, કંઈ કરવા પણ નથી. બે ત્રણ બાસકામાં કાંકરા ક્યાંક હતા અમુક ટકા મોટા બહી.
આપણો દૂધીનો ઓરો બનીને થઈ ગયો તૈયાર. એટલે ખાઈને એટલે કોઈને ખબર ન પડે કે દૂધીનો છે કે રીંગણાનો છે. અને દૂધીનો ઓરો તો ઉનાળામાં ખાવ તોય સારો, ગરમ ન લાગે.
હા, અને આને બાજરાના રોટલા હે કે?
બાજરા રોટલા જ બનાવવાના બાકી છે, બની ગયા.
હા એમ.
અને દેવાંશી પપ્પાને આપણો મરચાનો સંભારો થઈ ગયો છે તૈયાર. અને દેવાંશી પપ્પાને રસોડામાં આવ્યા હતા, મરચા ઉડ્યા, શીખું ઉપડી ગઈ. અને હું તો ક્યારની રસોડામાં છું.
એમાં હું હોય, તમને વાતાવરણ અનુકૂળ આવી ગયું હોય એટલે વાંધો ન આવે.
તઈ હા. હા, અને બાજરાના રોટલા, દૂધીનો ઓરો ને મરચાનો સંભારો. મરચાનો સંભારાનો શોખીન છે આપણો ભાઈ, ઈ પાછો લોટ વાળો જ જોઈ.
જેમાં હા,
એવો એની આમ વ્યવસ્થિત શાક રોટલી સંભારો ખાવા જોઈએ, જે અવડો છે ને તા ભાતથી નો મેળ આવે એમ.
તો જ મેળ આવે.
ચાલો, બાજરાના રોટલા બનાવી દો એટલે જમવા બેસી જાવ.
વરસાદ ઓછો છે પણ આપણે શાકભાજીમાં નુકસાની જાજી આવી, કારણ કે શાકભાજીમાં ગુવાર બધો આપણો ઢરી ગયો. હા, નમી જ ગયા છોડવા બધે. જો આ હુઈ ગયા આમ બધે,
બહુ મોટો થઈ જાય ને ગુવાર એટલે નમી જાય.
આ બધે હુઈ ગયા જો જો, કારણ કે વજન એટલો થઈ ને, ઝાડવાનો વજન થઈ એટલો, એટલે બધો આપણો ગુવાર એકદમ નમી ગયો. હજે ઉતાર્યો તો એક ફરે જ છે અને બીજી ફરે આપણે ઉતારવાની શરૂઆત કરી છે. ખાલી આપણે વરસાદની ઝલક જ હતી, જો વધારે આવ્યું હોત ને તો આ ગુવાર જેમ ઢર્યો ને એમ કપાહી ઢરી જાત. અને અમુક ઠેકાણે તો આ બતાવે છે માંડવીના દોડવા દેખાડી દીધા હે મેંદરડા તાલુકામાં. એવો વરસાદ છે, એટલે એવો વરસાદ તો નો આવ્યો ને એ સારું આપણે, હું તો કહું, કારણ કે નુકસાની થાય એના કરતાં નો આવે ને એને ભોગાય. પણ
હા, એમ ધીમો ધીમો આવે છે. આજના 3-4 રેડા તો નાખી દીધા આપણે.
હા, એટલે ખેડૂત છે ને નુકસાની ભરપાઈ ન કરી શકે, એટલે ભગવાન બધું જોઈ જોઈને ગોઠવતા હોય કે જે થાય ને સારું થાય એમ.
પણ જો ગુવાર હુઈ ગયો, જો આમથી આમ.
બધું ઢરી જ ગયો હોય તો
તો ગુવાર તો ઉતરશે, પણ આપણે ઉતરવાની મજા નહીં આવે. કઈ આવતો તો બંધ ન થાય, ઢરી ગયેલો હોય તો એ મુરા સીઝન વગરના ન થાય એવા જ થાય.
જો આવા થાય સીઝન વિનાના. મૂરો થઈ ગયો ખવાય એવો, પણ ખાલી ઝીંકો કેવડો, એટલે આવા થાય સીઝન વિનાના પછી.
સીઝન વગરનું તો બધું એવું હોય. હવે જો ગુવાર એટલો મોડો થયો, કેટલો મોડો થયો, આપણે કેટલો વહેલો વાવ્યો હતો તે ઉતરવાનું હવે ચાલુ થયું.
હા હા, અહીંયા સારા થયા પાછા જો, પણ તોય વાંધો ને, ખાલી સ્વાદ લઈ શકીએ આપણે, મૂરા ખાધા એમ.
હા, હવે આપણે આંબા વાવી દીધા ને ન્યા આવી ગયા ને આંબા આપણા કેદુના આવી ગયા હતા કલમ. હજી આંબા તો થતા વાર લાગશે, એટલે અત્યારે તો કલમ બોલાય આને.
આપણે કલમ આવી ગઈ અને ઘણો ટાઈમ થઈ ગયો, પણ મેઇન પ્રશ્ન હતો કે વાવવાનો, વાઢિયા ખરમાં ઉજરશે કે નહીં એવો પ્રશ્ન અમને હતો. અને વાવવા પડે એમ હતા અહીંયા જ, કારણ કે આપણે અહીંયા આંબા વાવેલા છે, તો પછી કઈ બે આંબા અહીંયા ને હાથ આંબા વાન એવું તો ન કરાય વચ્ચે. પછી અત્યારે કઈ પ્રશ્ન ઉદ્ભવે નહીં, પણ જ્યારે એ આંબા મોટા થાય ને ત્યારે આપણે એમ થાય કે હા, સરખું સેટિંગ કરીને વાવ્યું હોત તો સારું હતું એમ.
એટલે આપણે આમ સેટિંગ જ કર્યું છે. જો અહીંયા હમો આંબો છે આપણો, એટલે ત્યાંથી આને હમે વાવ્યો, ઓલો આંબો છે એની હમે હમે વાવ્યો, એટલે લાઈનમાં જ વાવ્યો છે. અને આપણે 20 ફૂટની જગ્યા રાખી છે આ આંબાથી ઓલા આંબે આમ, એટલે જગ્યા તો ઘણી છે. અને આપણે આ 5 આંબા એક લાઈનમાં થઈ ગયા અહીંયા. અને એક આંબો આપણે જે ભૂંડડા ભાંગી નાખ્યો તો અહીંયા વાવ્યો છે, અને એક આંબો આપણે બાજુમાં વાવી દીધો. પછી
હજી એક ઓમાં ખડમાં વાવ્યો છે, એટલે હજી આપણે અંદાજે 5-6 કલમો લેવી પડશે.
હા,
એટલે એ એક લાઈન પૂરી કરવી છે, પછી આપણે આંબા નથી વાવવા. અત્યારે આપણે 10 આંબા થઈ ગયા.
એમાં આજે આપણે 5 આંબા એ લાઈનમાં આવે, એટલે 15 આંબા થાય આપણે વાવી તો. અત્યારે આપણે 10 આંબા કમ્પ્લીટ થઈ ગયા છે, અને કદાચ હવે નો વાવીને તો 10 આંબામાં કેરી ઘણી આવે, ધરાઈ જાય.
પણ હવે એ લાઈન અધૂરી ના રખાય, આમ તો એમાં બીજું વાવી દે હાલે, લીંબુડી ને ચીકુડી ને જામફળી ને તોય હાલે.
બીજો બગીચા તો આખો છે, એટલે બીજી ગમી વાવી તો હાલે. ને આપણે ચીકુડીને જામફળી છે જ કમ્પ્લીટ, એ ઉગી જ ગઈ છે અસલ, ઉજરી ગઈ છે હવે તો, કારણ કે એ 2 વર્ષની થઈ ગઈ, એટલે એને હવે કંઈ વાંધો નથી, સારું થઈ ગયું એમ.
હા હાલો, તો હવે આંબા નહીં વાવી, કંઈક બીજું વાવી દેવું. 10 આંબા જ ઘણાય.
બસ એ જગ્યા છે ને 5 વૃક્ષ થઈને એટલી જગ્યા છે, એટલે સેટિંગ આવે લાઈનનું એમ. એટલે એમાં અલગ અલગ બીજા ઝાડવા વાવી દી તો થઈ જાય ખરું.
અને 10 આંબા તો અમારો આખો પરિવાર અમે ખાવું ને, તો અમાર સુમી બેન, દિવ્યા બેન, અમે ઘરે ને મારા દેવાંશી રૂહી હારે જાય ને તોય નહીં ખૂટે, ઈ ખાહે ને તોય.
આ 10 વર્ષ જાય ને તો 10 વર્ષ આમાં કેરી ઘણી આવી પડે.
હા પણ જાઓ,
એટલે આપણે બગીચામાં આમ જોઈએ તો આંબા 10 થઈ ગયા, એક જામફળી થઈ ગઈ છે, એક ચીકુડી થઈ ગઈ છે, અને 5-6 સીતાફળી છે. એટલે હવે
હવે જરૂર છે એક મેન લીંબુડીની.
અને એક હાચું આપણે ઓલો જાંબુડો રાવણા જેવો આવે મોટા જાંબુડા, એ 3 વર્ષનો થઈ ગયો કમ્પ્લીટ. એટલે લગભગ આ આવતી સાલ તો એમાં જાંબુડા આવશે. હવે એક લીંબોડી ઘટે છે, એ લીંબોડી એક વાવી દઈને તો લગભગ બધા ઝાડવા આવી ગયા. પછી સફરજન એ નથી આવ્યા, એટલે એ વાવવાય નથી.
એ આપણે એટલું બધું થાય નહીં મેન.
હા,
અને આંબાનું કામ તો સારું, મારા પપ્પાએ એને પોર કેટલા 25 આંબા વાવ્યા હે ને, એને તો નાની નાની કલમો જ હતી, એવા અસર લાગી ગયા હે ને ઓણ તો એ આંબા સીધા ફૂટી જ ગયા છે. એટલે કલમ ખરેખર નાની જ લેવાય, મોટી ન લેવાય, એટલે આપણે નાની જ લીધી. જ્યાં અમે પોર આ આગળના આંબા મોટા લીધા હતા ને તે બહુ સાચવવા પડ્યા, અને આનું થળિયું મોટા થતા જાય, મજબૂત થતા જાય, એટલે આને એટલા બધા સાચવવા ના પડે.
આંબો એવડો થઈ ને તો આ થળિયાને પછી આ ટેકાની જરૂર ન પડે. અને ઓને તો પરબારો ટેકો જોઈને 2 વર્ષ તો મોટા આંબાને ટેકો દેવો પડે, જો ન દે ને તો એ ભાંગવાની બીક રહે. અને આ તો એની રીતે થળિયો મજબૂત થઈ જાય, પછી કદાચ તમારા હલે ને તોય કઈ થાય નહીં એમ.
હા, અને મને તો આંબાનો બહુ જ શોખ હતો. સારું શું દેવાનસિંહ પપ્પાએ વાવી દીધા, કારણ કે અમે મારા પપ્પાની અમારે પહેલેથી બગીચો, જોકે જેલમાં તે દીની કેરી બહારથી લેવાય એ અમને ખબર જ નહોતી.
હા,
અમને તો ખબર ન હોય, વાડીએ માણસો કામ કરવા આવે એને કાસરોટું ભરી ભરીને કેરી દઈ દેતા. કેરીની કિંમત તો મને અહીંયા આવીને સમજાણી કે આને વેચાતી લેવી પડે એમ. કારણ કે ત્યાં તો અમે બગીચામાં હોય એટલે અમને ખબર જ ન હોય કે કેરી હું વસ્તુ આને વેચાતી લેવાની હોય એમ.
ખબર જ ન હોય.
પણ આપણે થોડોક ટાઈમ પહેલા અહીંયા એવું જ થઈ જવાનું છે.
થઈ જાય, થઈ જાય, નિરાંત રાખીએ અને 5 વર્ષ જાય તો બધું થઈ જાય.
ધીરજના ફળ મીઠા હોય નહીં,
હો
આવું ધાર્યું નહોતું આપણે. અહીંયા છે એક આપણે ઉપલે શેઢે છે, પણ ઉપલે શેઢે છે એ તો બાપુજીએ વાવી છે એના જીવતા.
હા, એ કમ્પ્લીટ મોટી થઈ ગઈ છે.
એમાં તો જામફળ આવે છે પણ ખાવા નથી મળતા. અને આમાં હવે ઓણ આવ્યું જો જામફળ.
જ્યાં અહીંયા હે ને ફાલ આવ્યો એટલે લગભગ આ સાલથી શરૂઆત થઈ જાય હવે.
હા
એટલે આમ તો જામફળ તો હોય જ આ, પણ થળિયું મજબૂત થયું હવે એમ. બાકી તો કલમ હોય ને એમાં કલમમાં જ હોય, એટલે હવે આને ટેકાની જરૂર નથી. એટલે 2 વર્ષમાં કમ્પ્લીટ થઈ જાય ખરી એમ.
અહીંયા છે ચીકુડી. પણ આ બગીચામાં હવે ખડના ઓથને હિસાબે કઈ વાવેતર નથી થતું ને, એટલે ડૂચો થઈ ગયો છે આ બધો.
હા, ખડ થઈ ગઈ,
અને ખડ તો બગીચામાં લગભગ હોય જ, થઈ જ જાય. તો દવા મારી દીધી છે, હવે ખાલી ચોખ્ખું કરવાનું છે. અને આ છે ચીકુડી, અને ચીકુડી તો એક હોય એટલે બસ થઈ પડે.
એ કમ્પ્લીટ થઈ ગઈ જો અસલ મોટી.
એ એમાંય ફાલ આવ્યો છે
હા, એવું હે ને, જારી જારી.
ચીકુડીમાં. અહીંયા રહ્યો છે. આ 2, 5, 5 વર્ષમાં તો બધું થવા જ મળશે વાડીએ.
આની હવે ટેકાની જરૂર નથી, એનો ટેકો વિખાઈ ગયો. આ તો એક જોઈ.
હવે થળિયા મજબૂત થઈ ગયા.
હા, એ બગીચામાં જ છે પણ શેઢે હે. આ હું હરવી આપણે 1 2 3 4 ને 5 છે,
અને સીતાફળી ઓણ હે ને ધરી પડે ને એવી એવી હે.
એટલે 5 એટલે ઘણી એમ.
સીતાફળ હમણાં પાક પડી જાય હે. દિવાળીએ દેવાનસિંહ રૂહી આવશે ને ત્યાં સીતાફળનો દાબો નાખવો જો. એવડા મોટા મોટા સીતાફળ થઈ ગયા હે.
બહુ આવી પડ્યા અહીંયા જો, આ બાજુ તો
આ રહ્યા એક ડાળમાં તો અંદાજે 20 હશે સીતાફળ એક જ ડાળમાં.
હોય નહીં, અહીંયા એવા જ છે.
આ રહ્યા જો, આ રહ્યા જો, ગણીને એટલે એટલા થઈ જાય બધે જો.
એ નાના હે, ઓલી બાજુ તો મોટા થઈ ગયા પાકે એવા કમ્પ્લીટ.
જો સીતાફળ બધે આવડા મોટા મોટા થઈ ગયા જો અહીંયા બધે. એટલે તો કહું દિવાળી દાબો ન ખાહે જો. અને બહુ જ આવ્યા છે. અને સીતાફળ એ બહુ વાટ જોવરાવી કેદી સીતાફળ આવશે એમ, વેચાતા લઈને સીતાફળ ખાતા.
એક એક 4 4 5 5 છે.
એટલે આ વર્ષે હે ને સીતાફળ હારા ખાહે છોકરાઓ એમ.
એક સીતાફળીમાં એટલા છે એટલે હજી તો ઘણી છે.
4-5 સીતાફળી છે બધાયમાં એવા જ આવ્યા, પણ એ તો થોડીક સીતાફળી નાની છે, આ એક મોટી છે, પણ એ 2-5 વર્ષમાં એ મોટી થઈ જાય.
ઓમાય આવ્યા એટલા.
પછી તો વધી પડશે સીતાફળ.
એ બગીચો કમ્પ્લીટ થઈ જાય, બીજું કઈ નહીં. 5 વર્ષ જાહે ને કઈ વાડીએ.
હા, અને બગીચો થયો એનું કારણ અમારો દાર છે, નકર પાણી જ નહોતું.
હા,
નકર ઘણાને પ્રશ્ન ઉદ્ભવ છે કે હવે જાગૃત થયા વાવવા, અત્યારે લગન ક્યાં ગયા હતા? પણ ત્યારે ઉનાળે એટલું પાણી નહોતું ને આ ઝાડવાને ઉનાળે પાણી જોઈ તો હાલે. અને આપણે હવે પાણી થયું છે એટલે આપણે વાવી છીએ આ બધુંય, નકર તો વહેલું વવાઈ ગયું હોત તો અત્યારે કેદુની કેરીયું ખાતા હોત.
જો આંબો કેટલો મજબૂત થઈ ગયો.
અને અહીંયા અમારા બરડિયાની માન્યતા શું છે કે અહીંયા આપણે ખરાબ છે એ કે કેરી થતી નથી. જેને પૂછી બધા એમ કોઈ આંબો વાવે જ નહીં, બધા એવું જ કહેતા રે કે હરાપ છે આપણે બૈડિયામાં કોકનો, આપણે બૈડિયામાં આંબા જ ન થાય. મારા લગ્ન છે ને તો એ વર્ષ તો હું આવીને 5 વર્ષ મેં એવું સાંભળ્યું. હવે શું હોય પરંપરા આપણે નથી ખબર, પણ હવે વાવે છે ને કેરી થાય છે.
બધાને થઈને આ તો આપણે કીધું નહીં ને મોટો આંબો આવ્યો હતો, એટલે આને 2-3 વર્ષ લગી આપણે ટેકો બહુ રાખવો પડ્યો.
હા,
અને આને એ વાવાઝોડું સારું આવ્યું જ પણ તોય પડ્યો નહીં, મજબૂત બહુ થઈ ગયો.
પણ હવે અસલ થઈ ગયું,
આ બે આંબા કમ્પ્લીટ થઈ ગયા, પણ એક આંબો આપણે ભૂંડડું કાઢી ગયું નહીં નહીડું.
ઓલો એવો થઈ ગયો. એટલે ઈ અત્યારે તો હાજો જ છે, રેહે જ રેહે, નકર કાંઈ નહીં.
હા, પણ
આ સાઈડ આવી હતી પણ એ તો આપણે રહી નહોતી. ઓણ તો હારા હારા ફાલ ખરી ગયો તો પછી આ બિસાડા પણ શું રે હજી તો.
હા
અને ઓણ આપણે એમાં શું કરવાનું જો ખામણા કરીને એમાં દેશી ખાતર બે બે તગારા નાખ દઈ ને એટલે હારો ફાલ આવે એમ.
હા, પણ આપણે વાયવા ને આજ તો 2 વર્ષ કે 5 વર્ષ કે 7 વર્ષ પછી કેરી આવશે ફાઇનલ છે. પણ આપણે વાવશું જ નહીં ને તો આપણા છોકરા એમ કહે કે અમારા ગઈઢા હતા પણ કોઈ દી કઈ કેરી ન વાવી, જો વાવી હોત તો અમારે અટાણે ખાવા થાત.
તો
એમ આપણે વાવી છે અત્યારે તો આપણા છોકરા ખાહે, આપણે ખાવું હૈશે તો ખાવા થાહે.
હા હા, વાવ્યું હોય ને ક્યારેક ત્યાં સીતાફળ એને પપ્પા લઈ આવીને ક્યાંક 4-5 સોંપી દીધી હતી તો અત્યારે સીતાફળ ખાવા થયા.
હા, એ દૂધીવદરથી હું લેવો તો નર્સરીએથી.
હા,
આ કમ્પ્લીટ થઈ ગઈ એક. અને આપણે ગઈ સાલ જો અહીં એક વાવી દીધી હતી ઝીંકી. ઠીક મહેશભાઈ દવા છાંટી દીધી હતી પણ તોય રહી ગઈ, એટલે હવે થઈ જાહે આઈ.
એ પ્રશ્ન ઈ જ થાય, ઢોર તો આ નો ખાય,
હા.
ઢોર નો ખાય.